કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો ઋતુ બદલાય એટલે શરદી સળેખમ સૌ કોઈને થાય અને શરદી આ ઠંડીના વાતાવરણમાં કે કોઈ પણ વાતાવરણમાં થતી જ હોય છે સૌ કોઈને. તો અત્યારે તો ઋતુ બદલાઈ રહી છે એટલે શરદી અને કફ સૌ કોઈને થઈ રહ્યો છે. મને પણ થઈ રહ્યો છે. આંખોમાંથી પાણી પણ બહુ જ નીકળે છે. શરદી જબરદસ્ત વધી ગઈ છે. તો હું મારા માટે ઉકાળો બનાવવા જઈ રહી હતી, જે મારા નાની માની રેસીપી છે. તો વર્ષોથી હું બનાવું છું. જ્યારે પણ શરદી થાય ત્યારે હું દવા નથી લેતી, પણ તાવ આવે અને શરદી થાય એટલે હું આ ઉકાળો બનાવીને પીઉં છું વર્ષોથી. તો અત્યારે પણ મને સેમ એવું શરદી જ છે, તો હું મારા માટે ઉકાળો બનાવવા જઈ રહી છું. તો વિચાર્યું ચાલો તમારી સાથે આ રેસીપી શેર કરું. તો ચાલો હું તમને આજે બતાવી દઉં મારા નાની માની રેસીપી, જે જબરદસ્ત અસરકારક છે. જો આ રેસીપીથી તમે બનાવીને આ વિડીયો જોઈને તમે આ ઉકાળો બનાવીને પીશો દિવસમાં 3 ટાઈમ, એવું 3 દિવસ સુધી કરશો તો તમારે દવા લેવાની જરૂર નહીં પડે, એની મારી ગેરંટી છે. જો નહીં મટે ને તો મારે યુટ્યુબ બંધ કરી દેવાનું, આ ગેરંટીથી કહું છું, કેમ કે જબરદસ્ત ઉકાળો છે. તમે આ ટ્રાય જરૂરથી કરજો. તો ચાલો હું તમને બતાવી દઉં આ ઉકાળો કઈ રીતે બનાવવાનો છે તે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે એક સ્ટીલનું આવું ઊંડું વાસણ મૂકી દઈશું. તો હવે આપણે 2 ગ્લાસ પાણી ઉમેરવાનું છે. આ બીજી ગ્લાસ. અને પતિદેવજી જરા ચૂલો બતાવો. તો મિત્રો, મીડિયમ ફ્લેમ રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને પાણીને આપણે ગરમ થવા દેવાનું છે, એટલે કે મીડિયમ ગરમ થાય પછી જ બધું ઉમેરવાનું છે. તો જુઓ મિત્રો, પાણી આવું ગરમ થઈ જાય પછી આપણે તજ ઉમેરીશું. તો તજનો અડધો ટુકડો છે, તો આવું ભૂંગળી તજ હોય ને આવો, તો આ રિયલ તજ કહેવાય, પેલા સાદા તજ હોય. તો આવો ભૂંગળી તજ આપણે લેવાનો છે. પણ સાદા તજ હોય તો એ વાંધો નહીં આવે, પણ જો આવા મળે ને તો આ ભૂંગળી તજ ઉમેરવાનો. તો આવી રીતે અડધો ટુકડો ઉમેરીશું, 2 તજ પાન ઉમેરીશું, 5 લવિંગ, 8 નંગ મરીના દાણાને આપણે આવી રીતે 2 ભાગમાં ક્રશ કરીને ઉમેરવાના છે, એટલે કે અધકચરા કરીને પછી ઉમેરવાના છે. આપણે 1 ચમચી અજમો લઈશું, તેને આપણે આવી રીતે ઉમેરી દઈશું. તો અજમાથી જલ્દી કફ છૂટો પડે એટલે જરૂરથી ઉમેરવાનો.
અને સોરી, મારો અવાજ થોડો શરદીના કારણે એવો લાગશે. અને મિત્રો, આપણે હળદરના ગુણધર્મો તો જાણીએ જ છીએ કે હળદર આપણને કેટલી ફાયદાકારક છે. કેવું પતિદેવજી?
કુદરતી એન્ટીબાયોટિક.
કુદરતી એન્ટીબાયોટિક, ઇન્ફ્લામેટરી કહેવાય, એન્ટીઓક્સિડન્ટ છે.
બધું જ છે.
તો શરદી કફમાં આપણને ખૂબ જ રાહત આપશે. એટલે એક ચમચી ભરીને આપણે હળદર ઉમેરીશું. અને આપણે તુલસીના પાન લેવાના છે, આવા કૂણા કૂણા લેવાના છે. જુઓ, મેં ડાળખીઓ લીધી છે, ડાળખીઓ સહિત લેવાના છે. આવા ફ્રેશ પાના તુલસીના લેવાના ડાળખીઓ સહિત. અને જુઓ, આટલું એક બંચ આવે ને અડધી વાટકી જેટલું, તેટલું આપણે ઉમેરવાનું છે. ઉમેરી દઈશું આપણે. અને મિત્રો, અહીંયા આપણે દેશી ગોળ લેવાનો છે. આવો જુઓ, બ્રાઉન હોય ને આવો દેશી ગોળ લેવાનો છે. તો એક ચમચી જેટલો થાય, 1થી 1.5 ચમચી જેટલો આટલો, તે આપણે ઉમેરી દઈશું. અને આદુના ગુણધર્મ તો આપણને ખબર જ છે કે આદુ કફનાશક છે. કફને પાતળો કરીને, ગમે તેવો કફ છાતીમાં ભરાયો હોય તેને પાતળો કરીને કાઢી નાખે. તો આપણે જો વધારે છે, 2 ચમચી ભરીને આદુ જ છે, મીન્સ કે છીણીને લેવાનું છે કાં તો વાટીને લેવાનું છે. પણ વાટીએ ને તો રસ નીકળી જાય છે, એટલે આપણે છીણીને લેવાનું છે, જેથી ઉકળશે તો ઉકળતી વખતે અંદર તેનો રસ ભળી જાય. તો ઉમેરી દઈશું આપણે. અને છે સંચળ મીઠું, તો અડધી ચમચી આપણે સંચળ મીઠું ઉમેરીશું. તો આ બધું જ આપણને શરદી, કફ અને તાવને મટાડવામાં મદદરૂપ થશે. મારા નાનીમાં મને જ્યારે પણ હું ગામડે જતી તો મને વારે ઘડે જ શરદી કફ આવો જો અત્યારે થયો છે તો થઈ જ જાય. વર્ષમાં 3 વાર મને શરદી કફ થઈ જાય છે, 2 કે 3 વાર. તો મારા નાનીમાં મને આવી રીતે બનાવીને પીવડાવતા. અને આવી રીતે મિક્સ કરતા જવાનું છે. અને આપણે આ પાણી 2 ગ્લાસ લીધું છે, તો 2 ગ્લાસનું આપણે 1 ગ્લાસ પાણી થાય ને ત્યાં સુધી ઉકાળવાનું છે, મીડિયમ ફ્લેમ પર, ફાસ્ટ ફ્લેમ પર નહીં. હા, મીડિયમ ફ્લેમ પર ઉકાળવાનું છે. આવી રીતે મિક્સ કરતા જવાનું. તો હવે હું તમને ઉકળે એટલે બતાવું, નહીંતર વિડીયો લાંબો થઈ જશે. પહેલાં તપેલી આમ બતાવો, તપેલી હોય આમ આમ, અને પછી તપેલી. તો જુઓ મિત્રો, સરસ ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. અને 2 ગ્લાસ પાણી લીધું છે, પણ આપણે એક આખા દિવસ માટે ઉકાળો બનાવવાનો છે, 3 ટાઈમ પીવા માટે. તો 2 ગ્લાસમાંથી 1 ગ્લાસ પાણી રહે ને ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. તો ઉકળતા ઉકળતા અડધું થયું છે, પણ હજી આપણે ઉકાળવાનું છે. 1 ગ્લાસ પાણી રહે ત્યાં સુધી ઉકાળવાનું છે મીડિયમ ફ્લેમ પર.
ચલો, હા.
તો જુઓ મિત્રો, આપણું પાણી સરસ ઉકળી ગયું છે અને જેટલું હતું તેનાથી અડધું થઈ ગયું છે. તો અને કલર પણ હવે રંગ બદલાઈ જાય, જુઓ કલર બદલાઈ જાય, રંગ પણ બદલાઈ જાય. જો ઉપરથી બતાવો તો આવું થઈ જાય. તો હવે આપણે આ ઉકાળાને કાઢી લેવાનો છે અને દિવસમાં 3 વાર પીવાનો છે. ચાલો હું તમને પહેલાં ગાળીને બતાવું. અને ખુશ્બુ કેવી આવે પતિદેવજી?
જોરદાર.
ખરાબ ના લાગે હા ટેસ્ટમાં.
ચલો હવે આને ગાળી લઈએ.
તો આપણે ગાળી લઈશું. જુઓ મિત્રો, ટોટલી કમ્પ્લીટ મેં 2 ગ્લાસ પાણી ઉમેર્યું હતું ને, તો કમ્પ્લીટ 1 ગ્લાસ પાણી રહ્યું છે. જુઓ ઉકાળ્યું છે એટલે કે, જુઓ બતાવો પતિદેવજી તપેલી. તો આટલું ઉકાળી દેવાનું છે. 2 ગ્લાસ પાણીમાંથી આ બધી જ હોમ રેમેડી નાખવાની છે અને પછી 1 ગ્લાસ પાણી રહે ત્યાં સુધી ઉકાળવાનું છે. અને આ પાણીને તમારે 3 ભાગમાં ડિવાઈડ કરી દેવાનું, એટલે કે સવારે, બપોરે અને સાંજે એમ 3 ટાઈમ પીવાનું છે. પણ એક શરત પર, તમારે ગરમ ગરમ હુંફાળું પીવાનું છે. ચા પીએ ને આપણે તેવું ગરમ આમ લેવાનું અને સિપ કરતાં કરતાં પીવાનું, ઘૂંટડો ભરતા ભરતા પીવાનું. તો મિત્રો હું તમને થોડો ઉકાળો પીને બતાવું, કેવું નથી કે ખાલી હું તમારી સાથે રેમેડી શેર કરું છું, પીને પણ બતાવું તમને. જબરદસ્ત સ્વાદમાં સારો જ લાગે છે, કડવો નહીં લાગે. ગોળ છે, સંચળ મીઠું છે, આદુ છે, ટેસ્ટ જબરદસ્ત લાગશે હળદરના કારણે. તજની સુગંધ અને તુલસીની સુગંધ જબરદસ્ત. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરો, 3 દિવસ સુધી 3 ટાઈમ પી જુઓ અને પછી મને કોમેન્ટમાં કહેજો. ગેરંટી છે મારી, જો તમને સારું ના થાય તો. તાવ અને શરદી, સળેખમ, કફ છાતીમાં ભરાયો હશે, બધું સારું થઈ જશે, માથાનો દુખાવો પણ મટી જશે. તો મિત્રો, આપણે જેમ બહારની દવા મેડિસિન ખાઈને પછી સારા થઈએ, પણ પાછું એવાનું એવું સારું થાય, પછી પાછું એવાનું એવું થઈ જાય છે. પણ આ બધી જ નેચરલ રેમેડીઝ આપણે ઘરની ઉપયોગ કરી છે, ઘરમાં જેટલી વસ્તુ હોય તે ઉપયોગ કરીને. અને આપણા પૂર્વજો તો આવી રીતે જ સાજા થતા, જ્યારે પણ તાવ આવતો કે શરદી થતી, ખાંસી થતી, તો આવી રીતે જ <coughs> સોરી, આવી રીતે જ પીને સારા થતા ને. તો તમે આ ટ્રાય કરી જુઓ, 3 દિવસ સળંગ 3 ટાઈમ પી જુઓ અને પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવું સારું લાગ્યું કે નહીં. હું તમને ગેરંટીથી કહું છું, મારા નાની માની રેસીપી છે, ફેલ ક્યારેય નથી જતી, કેમ કે હું પોતે પીઉં છું. જુઓ ને, મને શરદી થઈ છે તો હું ડૉક્ટરની વાઈફ છું તે છતાંય હું ઘરગથ્થુ ઉપયોગમાં અને ઉપચારમાં જ માનું છું. કેવું પતિદેવજી?
હા હા, સાચી વાત છે.
શક્ય હોય તેટલું મેડિસિન નહીં લેવાની, દવા લીધા વગર આપણે સાજા થઈ શકીએ.
અરે, ઇમરજન્સી કન્ડિશન લાગે તો લેવાની, બાકી તમે સહન કરી શકો ત્યાં સુધી ઘરગથ્થુ ઉપચાર કરી શકાય.
હા, નહીં. હા, તો મિત્રો, તમે આ ઉકાળાને આવી રીતે જ ઉપયોગમાં લઈ જુઓ. 3 ટાઈમ શરદી, ખાંસી, ગમે તેવો કફ છાતીમાં ભરાયેલો હશે ને, શ્વાસ નહીં લેવાતો હોય, ગળું બેસી ગયું હશે, એ બધું સારું થઈ જશે. અને તમને મારું આ રેસીપી પસંદ આવી હોય, તમને ફાયદો થયો હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ આવો સરસ મજાનો ઉકાળો બનાવીને પી શકે અને તેનો ફાયદો મેળવી શકે. તેમના શરીરને, તેમના પરિવારના શરીરને પણ ફાયદો મળે. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી રેસીપી સાથે. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મને જરૂરથી કહેજો. અને હવે તમારું ધ્યાન રાખજો. Love you all.